ક્યાં ગયા? ક્યાં ગયા? એ ક્યાં ગયા? આ ચંપલ આયા પડ્યા હે, ક્યાં ગુડાણા છે? ક્યાં હશે ક્યાં? આ ચંપલ મૂકીને મને લાગે છે આ ક્યાંક ફોનમાં વાતું કરવા ભાગી ગયા લાગે પાછા અત્યારે. એ તમને કહું છું, ન્યા હું કરો છો? એ બાપુ, એ બાપુ,
બોલો.
એ અહીંયા આવો જલ્દી તમે.
એ આવ્યો. બોલો ને બેટા,
આ જોવો તમારો ગગો, જોવો ક્યાં ચડીને બેઠો હે ફોનમાં વાતું કરવા.
ક્યાં છે? ક્યાં છે? આમ છે
અરે અહીંયા ક્યાંય નથી, અહીંયા ઉપર જોવો.
ઉપર.
આયા બાપા ઉપર શું?
મારો બેટો ના ક્યાં સડી ગયો?
એ ફોનમાં વાતું કરવા એ ટાવર નહીં આવતો હોય ને એટલે અહીંયા વાતું કરવા ચડ્યા હે.
હેઠો ઉતર, હેઠો ઉતર, હેઠો ઉતર ને ઉતર હેઠો. મારો બેટો આયા ધ્યાન રાખવા મોકલું છું અને ઝાડવા ઉપર ચડી અને બદામો ખાય છે.
ઉતરો બાપા ઉતરો.
અરે ફોનમાં વાતું કરે હે.
હે, વાતો કરે છે.
હા
હેઠો ઉતર ને આ બાજુ આય, આ બાજુ આય. આ વાડીએ ધ્યાન રાખે તું, વાડીએ વાડીએ ધ્યાન રાખે,
એ બાપા ધ્યાન રાખો તો ઉપર ચડ્યો તો બાપા.
ધ્યાન રાખ.
હે, અહીંયા ટાવર નથી આવતો એટલે અહીંયા ઉપર વાતું કરવા ચડ્યા છે, ટાવર નહીં આવતો હોય એટલે.
શેઠાડા, મારે તને કેટલું કેવું, સુધર સુધર. મારી આખી જિંદગી તને મારે શિખામણ દેવા હોય છે, સુધરતો જ નથી.
એ બાપા મારી વાત સાંભળો, આ નહીં સુધરે તે દી ઓલા બાજુવાળા ઓલા ભાનુ કાકી રહ્યા ને એના ખોયડા ઉપર ચડીને ફોનમાં ટાવર નતો આવતો તો અહીંયા ચડીને વાતું કરતા હતા.
હા,
આજે અહીંયા ચડીને વાતું કરે, કાલ થાંભલે ચડશે.
તને બજારમાં કે તારે પકડાતું જ નથી કે કોકના ખોડા પર ચડે, ઝાડવા માથે ચડીને ફોન જ કરે.
તમે બાપા
મેં તને ધ્યાન રાખવા મોકલ્યો છે.
આ શિબલીનું ક્યાં માનો છો તમે?
શું શીબલી શીબલી કરે? એને એમ નો કહેવાય.
એમ જ કહેવાય ને, નકરું ખોટું જ બોલે નકરું.
સાંભળો હો ને, તમારી સામે મને આવું કે હે.
ऐસે બાપા તમે ટાટા પડો, તમે ટાટા પડો,
અને તું છે ને બહુ બોલ બોલ નહીં કરતી ને તું માર ખાઈશ મારા હાથનો.
પણ તું મારી હામું જોન વાત કરીને એના તો એ બિચારા એ તો કામ કર્યા કરે છે.
પણ બાપા હું ઉપર ઉલ્યો સીડ્યો, તમને ખબર છે?
શું લેવા
ઓલા ઢોર આમ આવે છે ને ઈ હાટું ઉપર સીડ્યો તો, અને મારો ફોન ઓરડીમાં છે. જો ગીનામ છે ફોન,
નથી ફોન નથી તારી પાસે,
તો પણ આનું હું માનો છો તમે? નક્કી આ મને હાથ પગ ભંગી નાખશે એવું લાગે.
અને હું ભાંગી નાખવાનો, નહીં સુધરે એટલે હું ભાંગી નાખવાનો. આ મેં તને પચાસ રૂપિયા વાળ કપાવા દીધા હતા, ક્યાં વાપરી ગયો? બેલેન્સ પુરાયું તે?
અને તું છે ને બહુ બોલવામાં ધ્યાન રાખજે.
બાપા સમજાઈ દે, મારે હામું ન બોલે જાજુ.
એટલે તું મારી હામું જો ને,
પણ બાપા તમે એનું જ માનો છો તમે પણ.
ઈ તો કામ કર્યા રાખે, મારે એનું જ માનવું પડે ને.
હું કામ જ નથી કરતો.
મને ખબર નથી તું લખણ ખોટો છો, મને બધી ખબર છે.
હું જો વાડીએ આવતો તો કેવો વાડી આવીને બધું ધ્યાન રાખવા માંડ્યો.
હા હા, તું વાડીએ શું કરવા આવે મને બધી ખબર છે કે વા
હા, ઈ તો બાનું છે, આ તો વાતું કરવી હોય ને એટલે અહીંયા ધોઈડા આવો, ફોનમાં કોઈ ઘરે નથી કરવા દેતું વાતું એટલે.
બાપા મારી મથુરાવટી મેલી થઈ ગઈ ને, ઊંધો થાવ ખવડો થાવ, બાકી હવે તમે માનશો નહીં, માનશો જ નહીં.
હું હા, તું ગંગાનામાં ના કે જમનામાં ના, મેલો ઈ મેલો, આ પેટમાંથી મેલ કાઢી નાખ તો તું સુધર કઈ.
અરે એ બાપા, આ ગંગામાં ના જાય ને તો અમુકની ગંગા મેલી કરીને આવે એવું માણા થઈ ગયું છે આ.
એટલે તું મૂંગી રે ને, જ્યારે હોય તાર બાપા આમે ઘસકાય ઘસકાય ઘસકાય.
તમે કામા જેવા કર્યા હે,
પણ કહું છું ભૂલ થઈ ગઈ થઈ ગઈ.
નો સુધરો તમે.
તું તો મારી મારું નામ બગાડવા બેઠો થયો
હાલો બાપા, હવે ઘરે રોટલા થઈ ગયા.
એમાં બાપા આમ જો આ હવાની જમણી આ કેવી ફરકે છે ને, હાલો આ ઘરે વ્યૂ જવું, ચાલો.
થઈ ગયા. અલ્ફા મોર્યા ના ક્યાં ઝાડવે વળો પાછો
સમ સંપલાય નહીં પહેરવાના.
સંપલા પેલે મને એમ થાય તું ઝાડવે સડે.
અને મારી હો હોય ને એટલે બહુ બોલ બોલ ન કરાય, ઈ પછી મને ઘસકાય ઘસકાય કરે છે.
હા, તો તને ખસકાવાનો જ છે હવે.
પણ બાપા ભૂલ થઈ ગઈ થઈ ગઈ, શું કરશું હવે?
કેટલીક ભૂલું મારે માફ કરવી. તારું ડોહું તને હું હું કહું છું, આવી તું કર્યા કરીશ ને તો વહુ વહી જાય છે, છૂટા છેડા થઈ જાય છે, પણ તને આ દુનિયામાં કઈ મળશે નહીં. હું તને ઈમાં શિખામણ દઉં છું.
એટલે જ બાપા હું આવ્યો વાડીએ, હવે આમ તો કામ બામ કરવું છે ને બધા આપણા લખણ બધા પોટકું પોટકું વાળી તળાવમાં નાખ્યો કેદું.
અત્યારે તને કહું ને આ કાને તું કાઢી નાખે.
ના ના બાપા અત્યારે તું બધું માનું,
હાલ રોટલા ખાવા મથા ક્યાં ઉપડ્યો? ઘરમાં ગઈ પાછો.
પણ સાયકલ હેમી કરાવવા જાવું છું ક્યાં ઉપડ્યો.
હજુ કાલ પંચર કરાયું તો પંચર પડી ગયું.
લાવો બસો રૂપિયા,
કિના બસો રૂપિયા?
આ હમી કરાવી છે.
હું તને બસો રૂપિયા આપું ને સાયકલ હમી કરી નહીં અને તું બેલેન્સ પૂરવસ, મને ખબર છે બધી.
એટલે બાપા
આ વાળ કપાવા પચાસ રૂપિયા મેં તને દીધા હતા, વાળ કપાયા બેલેન્સ પુરાયું.
એ બસો લાવો ને દાઢી કરે નાખી, વાળ ને આ સાયકલ ને બધું થઈ જાય. લાવો બસો,
સાનો મનો ઘરમાં કરી દા.
તો તમારું નામ દઈને હરખું કરાવી નાખું.
હાલ ટીના હાલ. હાલો હાલો હાલો. હા ભાભી ચડાવું.
ઓળખી ગયો તું મને પકા?
ઓળખી જ જાવ ને.
વાહ પકાનો પ્રેમ વાહ.
મને ખબર જ હતી કે તું મને નહીં ભૂલ. તે લાંબા વાળ હજી રાખ્યા છે મારા હાટુ? તને ખબર ને મને તારા સિલ્કી વાળ કેવા ગમતા હે?
બે લાંબા લાંબા છે.
એમને ક્યાં ટૂંકાય છે?
પતી ગયું તમારું?
તમારું તમારું કે તું તો મને તું નતો કેતો,
હા હા, એ તારે હું કહેતો તો, તું કહેતો તો, બધું કહેતો તો, જાનું કહેતો તો.
ચીકુ કેતો તો, ટીકા કેતો તો, ચીકુ કેતો તો.
હા ટીના, નવું જાણવા મળ્યું દીકા.
હા
ટીકા અને ચીકુ
પકા, આ કુદરતની હવા તો જો, આજ આપણે ભેગા થયા અને હવા તો ગુંજી ઉઠી છે. હે,
આજ બધું
એવું નથી, દરરોજ દરરોજ આવી દવા આવે હો મારે.
બધું આજ ભેગું જ થવાનું છે.
હે રગલાભાઈ, આ તમે શું ધાર્યું છે?
હા પકા, હું ધારી છે
આને હું અહીંયા લઈને આવવાની જરૂર હતી?
ઈ કઈ આવીને એડ્રેસ પૂછતા હતા, મેં વળી ઘર દેખાડવાનું કીધું, એમાં હું ન્યા.
તમે ના ફોન કર્યો હોત ને તો હું આમ તો ઉઘાડા પગે દોડીને આવતો રહે.
પકા તને કીધું તું ને પંદર દી તારા ને હોળમો મારો, પણ આ તો હતરમો આવી ગયો.
હું પૈસા પૈસા ગીજામાં છે, હું તમને દેવાનો જ હતો.
બે વધી ગયા.
હવે ગીંજામાં હોય ઈ નહીં હાલે.
એક મિનિટ, એક મિનિટ, તમારી ચર્ચા પછી કરજો.
હા હા આપણે હાલો ને ઘરે હાલો ને, તમે બીજી બીજી રેવા દો ને.
ઘરે નહીં, હાલો હું હું તમને ઓલી હોટલે જઈને ચા પાઈ દઉં.
હા ઘરે જ છે,
હાલો.
ના પકા,
તમારે ઘરની ચા પીવી છે પકાના.
પેલા મને એ કે હું આવી તને ન ગમ્યું, એક વાર કહી દે.
હું રગલાભાઈ યાર,
હા પકા,
સારું તમે આયા બે માણા, મને સારું લાગ્યું.
હા હવે બે માણા આવ્યા.
હા
કોણ છે આ?
એ આ બે માણા છે,
નહીં,
હે,
બે માણસ છે ને, હું એને આમ જઈને હોટલ ની ચા પાઈ દઉં.
હોટલ ની ને ઘરની પીવી છે.
આ તમારા ઘરના હે?
પકાના ઘર નહીં નહીં, ઘરે જઈને ચા પીવી પેલા, ઘરે જઈને ચા પીવી પેલા.
હે, શું કીધું?
ઘુગલી, ઘુગલી તો જો કેવડી મોટી થઈ ગઈ હે.
તું ઘરે જા, હું આમને ચા પાઈ દઉં. જા,
અરે ઘરે ચા પીવી છે, હાલો ઘરે,
કોણ ઘુગલી કોણ?
આ જો ઘુગલી. હાલો હાલો ઘરે ચા પીવા છે.
હાલો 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 ઘરે
હાલો હાલો.
હું છે આ બધું? મને કઈ કયો તો ખબર પડે.
ઘરે હાલો, ચા પાતી પીતા પીતા વાત કરી હાલો ને.
તમારા ઘરના હે?
એ બધું ન્યા જઈને શોખ પાડવી. હાલો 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 હાલો.
હાલો, તમે અહીંયા હું લેવા ગયા હતા? કયું ની ઘરે રાહ જોઉં છું, રોટલા બની ગયા.
લાવો સાયકલ હું લઈ લઉં,
તમને કઈ હે કે નહીં ઘરની?
પકા સાયકલ ફેરે હવે,
સાયકલ રિપેર કરાવવા ગયો તો.
જ્યારે જો ત્યારે બાયું હારે જ ઊભા હોય.
ઘુગલી ખાઈ ખાના, હાલ હાલ આપણે ચા પીવા છે.
લાવો લઈ લો, લાવો હું લઈ લઉં.
અરે ભાઈ હારે નહીં, આ ભાઈબંધ છે ને એના ઘરના છે.
હાલ પકાવો ઘરે. હાલો હાલો હાલો.
હા, ઘર ભેગા થાવ.
હા ગઈ છે.
એ સાઈડમાં મૂકજો, આ કંઈક ધીંગાણું બીંગાણું થાય તો. હા
અને એમ નહીં રગલાભાઈ, આ હું તમે બવડું પકડીને હાલ્યા જાવ છો?
કાંઈ નહીં.
એટલે તમાકુની પડીકી ક્યાં ગઈ છે?
હું તમાકુ પડી, બુધાલાલ ની પડી.
હા હા, એ ખાઉં છું હવે તો, માવાનું કાઢી નાખ્યું મેં.
હે તો વાંધો. હા હા, આ પકાન બાપા. હા હા,
એટલે આ બધો શું આ મેળો છે? જીવતા રહ્યો ભાદરવા મહિના હોરી.
જય શ્રી કૃષ્ણ બાપુજી, કેમ છો? કેટલા ટાઈમ પછી આ તમને જોયા. હું આવડી જીનકુ અમથી હતી ત્યારે તમને જોયા તા છેલ્લી વાર, અને તઈ તો તમે કેવા સરસ લાગતા હતા. હે
હું વિચારમાં પડ્યા,
આ બધું છે શું?
કાંઈ ને આવ્યું ધીંગાણું ઢોલ વગાડતું વગાડતું.
એ હારું હારું છે ને?
હા ભાઈ, એ ઢોલ વાગવા જ પડે, ઢોલ વાગે એ સારું કહેવાય.
ડીજિંગ ડીજિંગ ડીજિંગ.
હા, પણ તમે કઈક ચોક પાડવાનું કહેતા હતા, વાત તો કરો, શું હે?
ચા પીવી છે?
એટલે રગલા બટા, ઓ સા પાણી પાવ આપણા
હા ટીલાબા,
હા, આ બેહો, પાણી
ઘરે બે બે રગલા. એટલે
ચા પાણી પી.
લઈ આવો, બેહો બેહો.
આ બે ભાભી અહીંયા આવો, અહીંયા આવો.
એટલે ભાઈ રગલા, ઝાઝા ટાઈમે આવ્યો તું, શેનો એવો શોખ છે?
પેલા પેલા શોખ પાડ દઉં.
શું
તું કેવડી મોટી થઈ ગઈ જો તો, મને એમ થાય કે કેવડી નાનીકડી હતી, આમ બે સોટલા ફુવારા વાળા વાળતી. હે
એ એ એ પણ કઈ ગુગલી, ક્યાંની ગુગલી, કોણ ગુગલી એમ કહું છું.
તમને બદલાઈ ગયું છે?
હું ગુગલી નથી, મારું નામ પેલા તો ગુગલી નથી.
લે તું મારી નણંદ નહીં?
કઈ નણંદ? સેવાની નણંદ? ક્યાંની નણંદ અને કોણ નણંદ?
પક્કાની બેન.
એ શીબલી, મોઢું સંભાળીને બોલ, હું એની બાયડી છું, એની બેન નથી.
હે તો હું કોણ છું?
હા,
શોખ પડી ગયો, પડી ગયો.
પડી ગયો
હું કોણ હું એટલે એટલે તું કેવા હું માંગસ?
બે બાયડી ભેગી થઈ.
અમે નાના હતા ને તો અમે સ્કૂલમાં ભણતા હતા,
રગલા? આમાં મને કઈ ટપ્પો પડતો નથી.
પછી દર રવિવારે અમે રમવા રમતા અમે બી, અને ત્યારે અમે લગન લગન રમતા.
બોલો,
પછી અમારા મનમાં એમ થયું કે મોટા થઈને અમે લગ્ન કરશું. હું તો ત્યારથી એને મારો ઘરવાળો સમજી બેઠી છું, અને એ મને ઘરવાળી કહેતો કા જાનુ
જાનુ, મારી સામે તમને આ જાનુ કે? એ
એટલે
હમણે
હાંભળો છો ને બાપા, હાંભળો છો ને?
હું બધું સાંભળું છે.
હવે તમે કઈક નેઠો કરો મારો, નકર હું મરી જાઉં છું, મરી.
હમણે તો દીકુય કેતી ચીકુય કેતી.
એટલે પકલા, આ હું છે બધા ધંધા?
અરે રે એ રામ, અરે રે, મારો આખો ભાવ બગાડી નાખ્યો આ માણાએ.
ઘુગલી રોમા.
પણ મારો બધો શોખ પાડો, હું આ મરી નથી ગયો તો તે માથામાં ઢીકા મારો છો.
ઘડીક ખાટલો સાઈડમાં જવા દો.
હા, એટલે આ મારા ઘરે આ સીનો ફજેતો છે, હું ઈ જ વિચાર કરું છું.
આમ જવા દો, આમ જવા દો છે.
અરે રે, હવે હું ક્યાં જઈશ, કેને મોઢું દેખાડીશ?
એટલે પકલા, આ છે હું બધું, આ છે શું?
બાપા કાંઈ નથી.
શું આવા ધંધા આજર્યા છે તે? આ બચારી રોવે છે વહુ તારા.
મારી જિંદગી બગાડી નાખી આ માણાએ.
જોતો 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 તું
મૂકો બે હજુ મૂકો.
મારવો જ છે, મારવો જ છે.
પણ બાપા હું કહું, આ રહીને નાનપણમાં અમે હારે રમતા હતા અને નાનપણમાં રમતા રમતા અમે લગ્ન કરી નાખ્યા હતા.
હા હા, તે મને પૂછ્યું કેમ નહીં? હારા ગામના તારી જાતના મારે તને કેવું, મને પૂછવું તો ખરું. તા વહુ તો તારા આ છે, અત્યાર સુધી તે આમની રાખ્યો મને અંધારામાં.
પણ નાનપણમાં રમતા રમતા લગ્ન કર્યા હતા તો એ હા હા શું સમજે છે.
પકા, તું ખોટું સમજતો તો?
હા, શું કર્યા?
હા
અરે હું તો બરબાદ થઈ ગઈ. મેં તારા લીધે તો હજી સુધી લગ્ન નથી કર્યા, કેમ કે મારો પેલો ઘરવાળો તો તું જ હતો પકા.
શરમ આવે છે કે નહીં? આ પકાની ઘરવાળી તો આવડી આ છે મારા દીકરાની.
ના બાપુજી, અમે નાનપણમાં લગ્ન કર્યા હતા. ઓય મીણબત્તીથી એને સાત ફેરા હોતે ભર્યા હતા અને આને હેને વાગી ગયું તું, તમારી હેને માંગે પર નાખી હતી.
એ બાઈ,
પણ હવે તો તમે મોટા થયા, જાડી પાડી જેવડા થયા, મને તો ખબર જેવી હતી.
એ બાઈ, મેં સમૂહમાં લગ્ન કર્યા હતા, અગ્નિની સાક્ષીએ. કેટલું માણા હતું, બે ત્રણ હજાર માણાની સાક્ષીએ લગ્ન કર્યા હે મેં તો. એ કયો બાપા, તમે તો કયો.
મારે કેવું હું હવે? અત્યાર સુધી તે આમ મુઠ્ઠી બંધ રાખીને રહ્યો ને તું મને શો કરાય એ ઘરમાં બબે નો હાલે તો આ વાત કર્યો તો હું આનું જોવાનો જ કે
બાપુ, તમને કહી દઉં છું, મેં તમને છેલ્લી વાર તેને તેડવા આવ્યા હતા ત્યારે કીધું તું. હવે અત્યારે હું ઠેલા ભરીને જાઉં છું, એને પરણાઈ દ્યો જ્યાં પરણાવો અહીંયા.
મારે કોને કહેવા જાવું હવે?
એ ઘરગાવી દ્યો એને, હું જાઉં.
મારી વાતો, મારો રૂપિયો ખોટો છે, મારે કહેવા કોને જાવું?
એમ જાઉં. તમે મને ભાઈ નો ગયા
હા તો નહીં કહું બસ.
કાકા, નો જોતું હોય લેતો જાવ.
એ બટા, પણ થેલા નો ભરશો તમે.
હું જાઉં. મેં તમને તે દીએ કીધું તું, હવે તમે એના કાગળિયા તલાકને મોકલી દેજો, એનું મોઢું ના જોઉં. અને હું એ ઘરે બેઠા બેઠા હેને હું એ તલાક કરી દઈશ. તારું મોઢું તો દેખાડતો મને, હું જાઉં છું.
આ મંગળસૂત્ર દેતા જાઓ.
પણ તું વાત તો
મારા મારી ગયા હો તાર ઘરના
હવે તારી સાઈડ મારે તને કેવું હું કેવું હું આવડો મોટો ખોફ કરીને બેઠો છે ને મારે હું સમજવું?
ટીન્યા. આપણે આપણે હટકો, આપણે હટકો.
એ રગલા, પાછો આય, પાછો આય.
હા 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 હા, બોલો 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 બાબા.
હવે ઓલા આના વહુ તો વીઆઈ ગયા, મારે આને હું સમજવું હવે?
ઈ તમારે જે સમજવું હોય.
રગલા પણ ઊભો રે, હું તને વાત હું કરું છું, પણ આને લેતો જા અને એને બસમાં બેહાડી દે.
મારો હાથ રેવા દો. બસ સ્ટેન્ડ બે હારતો જાવ.
આ બસ એને બેહાડી દેજે. બાકી તે તો અહીંયા આવીને તું તો જેવો તેવો ન નીકળ્યો, સુપા રુસ્તમ નીકળ્યો તું તો.
ટિયાગો અહીંયા બહાર છે રોડે, લેતો જાવ હારો.
આ લેતો જા ને બસમાં બેહાડી દેજે અને હોપી દે એને ગામમાં જઈ, એના બાપાને હોપી દે.
હા, ટિકિટ લઈ દઉં, ટિકિટ લઈ દઉં બસ ની.
આ બધું જે લેવું હોય તું લઈ લેજે.
સે હાવતરું તમારું મને હોપવું છે.
એક એક મિનિટ, એક મિનિટ, એક વખત ચોખટ પાડું પક્કા.
હા, થડોમાં
આંખોમાં આંખ નાખીને એકવાર કહી દે કે તે મારા જોડે પ્રેમ નથી કર્યો.
એ બધું રમતનું હતું. ના ના, હતા રમત રમતમાં લગ્ન થઈ જાય, લગ્ન કહેવાય બાપા.
એ નાના છોકરા થોડા સમજ્યા કાંઈ.
એટલે હાલો જાઓ છું.
હા હાલો જાઓ.
હાલો હવે આ રીતે તો મારી આબરૂ માથે બટો બેહ્યો. હારે વસાનો મનો.